નમસ્કાર મિત્રો, ફેબ્રુઆરીમાં જે મફત રાશન મળે છે આપણને, તો એનો પરિપત્ર જાહેર થઈ ગયો છે. તો આ વિડીયોના માધ્યમથી કોને કેટલું રાશન મળશે, એપીએલ ધારકોને કેટલું રાશન મળશે, બીપીએલ ધારકોને કેટલું રાશન મળશે અને અંત્યોદય અન્ન યોજનાનું જે રાશન કાર્ડ ધરાવતા હોય તો એ લોકોને કેટલું રાશન મળશે, ચોખા કેટલા મળશે, ઘઉં કેટલા મળશે અને ખાંડ કેટલી મળશે. ખાસ કરીને ગયા વખતે ચણા અને તુવેર જે છે એ નહોતું મળતું, પરંતુ આ વખતે તુવેર દાળ જે છે એ આવી ગઈ છે. તો તુવેર દાળ જે છે એ પણ પછી 50% જથ્થામાં આવી છે. તો જેટલું વહેલા બને એટલું તમે વહેલા લેશો તો તુવેર દાળ તમને મળવાપાત્ર રહેશે. તો કોને કેટલું મળશે એના વિશે વિગતવાર વાત કરીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ વાત કરીએ ફેબ્રુઆરી મહિનામાં રેશનકાર્ડ ધારકોને કેટલું અનાજ મળવાપાત્ર રહેશે. એમાં એનએફએસએ, બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકોને કેટલું કેટલું અનાજ મળવાપાત્ર રહેશે અને ત્યાર પછી અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો હોય તો એને કેટલું અનાજ મળશે, તો એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. પરંતુ સૌપ્રથમ આપણે આ કેટેગરીના જે લોકો છે એના વિશે વાત કરીએ આપણે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે ઘઉંની. તો ઘઉં જે છે એનએફએસએ, બીપીએલ અને પ્લસ એપીએલ જે કાર્ડ ધારકો છે તો એને કેટલું અનાજ મળશે? તો એને વ્યક્તિ દીઠ 2.5 કિલો ઘઉં મળશે અને એ પણ મફત મળશે, કોઈ પણ ચાર્જિસ તમારે ચૂકવવાનો રહેશે નહીં. તે જ પ્રમાણે ચોખા કેટલા મળશે? તો કે ચોખા પણ ભાઈ એટલા જ મળશે, 2.5 કિલો વ્યક્તિ દીઠ મળશે. તમારા રાશન કાર્ડની અંદર જેટલા પણ વ્યક્તિ હશે એટલું તમને 2.5 કિલો લેખે તમને મળશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે તુવેર જે છે તો તુવેર આ વખતે આવી ગઈ છે. ગયા વખતે તુવેર અને ચણા આ બંને વસ્તુ ન હતી, પરંતુ તુવેર જે છે 50% જથ્થામાં આવી છે. તો જેટલું પણ વહેલા તમે જશો એટલું તમારે તુવેરમાં મળી શકશે. બાકી જો જથ્થો નહીં હોય તો તમને નહીં મળી શકે. અને 1 કિલો કાર્ડ દીઠ તમને મળવા પાત્ર રહેશે અને એના 50 રૂપિયા તમારે ચાર્જિસ આપવાનો રહેશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો ખાંડની. તો ખાંડ જે છે એ એનએફએસએ અને બીપીએલ જે કાર્ડ ધારકો છે એવા લોકોને મળશે અને એ પણ કેટલી મળશે? તો કે ભાઈ વ્યક્તિ દીઠ 350 ગ્રામ મળશે અને મેક્સિમમ તમારે 3 વ્યક્તિ સુધી 350 ગ્રામ મળશે. ત્યાર પછી તમારે મેક્સિમમ 1 કિલો મળવા પાત્ર રહેશે. તો આ પ્રમાણે તમને 350 ગ્રામ એક વ્યક્તિ દીઠ મળશે અને એના તમારે 22 રૂપિયા 1 કિલોના તમારે ચાર્જિસ આપવાનો રહેશે. તો આ પ્રમાણે તમારે એનએફએસએ, બીપીએલ અને એપીએલ કાર્ડ ધારકો છે એને અનાજ મળવાપાત્ર રહેશે. અને ખાંડ જે છે ભાઈ મીઠું જે છે તો એ તો દર વખતે આપણે મળે છે મિત્રો, મફત મળે છે. 1 રૂપિયો ચાર્જિસ આપણે દેવો પડે છે, પરંતુ 1 રૂપિયો કોઈ લેતા નથી. મફત એક કાર્ડ દીઠ જે છે 1 કિલો તમને મીઠું મળવાપાત્ર હોય છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે અંત્યોદય અન્ન યોજના જે છે કે જે અતિ ગરીબ પરિસ્થિતિ, ગરીબી રેખા નીચે જે લોકો આવતા હોય તો એવા લોકોને કેટલું કેટલું અનાજ મળે છે. એવા લોકોને અંત્યોદય અન્ન યોજના જે છે તો એવા લોકો જે છે તો એને વધારે અનાજ મળતું હોય છે. તો વાત કરીએ આપણે ઘઉંની. તો ઘઉં જે છે એ 18 કિલો કાર્ડ દીઠ મળશે, બરાબર. એમાં પછી તમારો એક નામ હોય, બે નામ હોય કે ત્રણ નામ હોય, ઘઉં હર મહિને તમને 18 કિલો મળતું હોય છે અને એ પણ મફત મળશે, એક પણ રૂપિયો તમારે ચાર્જિસ નથી આપવાનો. ત્યાર પછી વાત કરીએ ચોખાની. તો ચોખા જે છે તમારે 17 કિલો કાર્ડ દીઠ તમને મળવાપાત્ર રહેશે.
તો આ પ્રમાણે તમને ટોટલ મળી અને 35 કિલો અનાજ તમને મળશે, ઘઉં અને ચોખા, અને સાથે સાથે તમારે તુવેર દાળ પણ જો જોઈતી હશે તો તમારે 1 કિલો કાર્ડ દીઠ તમને મળવાપાત્ર રહેશે. એના 50 રૂપિયા તમારે ચાર્જિસ આપવાના રહેશે. ત્યાર પછી વાત કરીએ ખાંડની, તો ખાંડ જે છે એ જે પ્રમાણે એનએફએસએ, એપીએલ, બીપીએલમાં જે મળતી હોય, એ બીપીએલમાં જે મળતી હોય તો એ પ્રમાણે આમાં કેટેગરી છે કે ભાઈ વ્યક્તિ દીઠ તમને 350 ગ્રામ મળવાપાત્ર રહેશે. મેક્સિમમ 3 વ્યક્તિ સુધી તમને મળશે 350 ગ્રામ. પછી 4-5 વ્યક્તિ હોય તો તમને 1 કિલો કાર્ડ દીઠ તમને મળવાપાત્ર રહેશે. હવે એમાં તમારે 22 રૂપિયા નથી આપવાના, એમાં તમારે ફક્ત 15 રૂપિયા પ્રતિ કિલોના, મતલબ કે 1 કિલો મળશે તેના 15 રૂપિયા તમારે આપવાના રહેશે. અહીંયા જે છે 22 રૂપિયા આપવાના રહેશે કે જે એનએફએસએ અને બીપીએલ કાર્ડ ધારકો હોય તો એને 22 રૂપિયા ચાર્જિસ આપવાનો હોય છે. જોકે અત્યારે માર્કેટની અંદર 42 કે 44 રૂપિયા ભાવ છે, તો તમને 50%માં મળે છે. તો આ પ્રમાણે તમારે ફેબ્રુઆરીમાં એપીએલ, બીપીએલ અને અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકો છે તો એને રાશન કાર્ડ મળવાનું છે મિત્રો. 18થી 22 કે 25 તારીખની વચ્ચે અનાજ મળી જતું હોય છે, તો ત્યાં સુધીમાં તમે લઈ શકો છો. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.